વર્ષો પહેલાં લોકોમાં જ્યારે કોઈ પણ બીમારી આવતી ત્યારે લોકો આયુર્વેદિક ઉપચારનો વધુ પડતા ઉપયોગ કરતા હતા, પરંતુ છેલ્લા ઘણા સમયથી વર્ષો જૂની પરંપરા આયુર્વેદિક ઉપચારો ભૂલી અત્યારે એલોપેથી દવાનો ખૂબ જ ઉપયોગ કરી રહ્યા છે. પરંતુ ડીસામાં જીતુભાઈ પટેલનો પરિવાર ત્રણ પેઢીથી આયુર્વેદિક દવાઓને જીવંત રાખવાનું કાર્ય કરી રહ્યા છે. જીતુભાઈ પટેલને દીકરીને નાનપણમાં ડાયરિયાની બીમારી હોવાથી તેમના પિતાએ તેમને આયુર્વેદિક ઉપચાર બતાવ્યો, જે બાદ જીતુભાઈ પટેલની દીકરીને ડાયરિયા મટી જતા તેઓએ પોતાનું આખું જીવન આયુર્વેદમાં સમર્પિત કરી દીધું છે.
હું જીતુભાઈ વૈદ રસાણા કાયાકલ્પ ફાર્મથી આપનું સ્વાગત કરું છું. મિત્રો, ધીમે ધીમે લોકોનો પ્રભાવ આયુર્વેદ તરફ વધતો ગયો છે. સમય આવ્યો છે આયુર્વેદનો. મારો પોતાની વાત કરું તો મારી દીકરીને એક ગંભીર બીમારી હતી ડાયરિયાની, અને એ જ્યારે નાનપણમાં મટી, બહુ નાની અવસ્થામાં, અને એથી મારો આયુર્વેદ પ્રત્યેનો ભાવ દ્રઢ થયો અને હું આયુર્વેદના ક્ષેત્રમાં આવ્યો. આયુર્વેદ ક્ષેત્રમાં દિવસે દિવસે જેમ જેમ જરૂરિયાતો વધતી જાય છે એમ લોકો પણ હવે આ તરફ થોડો ઝુકાવ છે. હવે જેમ જેમ સમય આવ્યો છે એમ જડીબુટીઓની પણ માંગ વધવા લાગી છે. પરદેશમાં પણ આયુર્વેદની જડીબુટીઓનો ખપત થવા લાગી છે. એટલે અમે અમારા ફાર્મની અંદર બસો જેટલી જુદી જુદી આયુર્વેદિક જડીબુટીઓનું અહીંયા વાવેતર કરેલું છે, જેમાં ભીલામો, સીતા અશોક, ઔદુંબરથી માંડીને રેર ટ્રી પાટલા છે, દશમૂલની કેટલીક ઔષધિઓ છે. આ બધી ઔષધિઓનું વાવેતર અમે અહીંયા કરી રહ્યા છે. હાલ બસો જેટલી નાની મોટી ઔષધિઓનું વાવેતર કર્યું છે અને આ જ ઔષધિઓથી લોકોને સાચી અને સારી ઔષધ પ્રાપ્ત થાય, તાજા ઔષધો મળી રહે. કેમ કે જેમ જેમ માગ વધી છે એમ મિલાવટો પણ વધવા લાગી છે માર્કેટમાં. એટલે મિલાવટો ન થાય અને તાજી ને સારી ઔષધો મળી શકે એના માટે આ ફાર્મની અંદર આપણે આ ઔષધનું વાવેતર શરૂ કર્યું છે. કેટલાક નવા વિદ્યાર્થીઓ પણ આવે જે આ વનસ્પતિઓ અહીંયા ઓળખી શકે અને લોકોને તાજી વનસ્પતિનો રસ અને ઔષધો મળી શકે એ માટે આ આ સંપૂર્ણ અમે આની અંદર ઓર્ગેનિક ફાર્મિંગ જ છે. એ દસ વર્ષથી આની અંદર અમે એક પણ પૈસાનું ખાતર કે કશું ઉમેરતા નથી. એ જ વનસ્પતિઓના પાંદડા, પત્તા અને ગોબરથી આ ઉછેરવામાં આવે છે મિત્રો. અને અમારો આ ત્રીજી પેઢીનો વ્યવસાય છે. મારા દીકરા દીકરીને બધા હવે આ આયુર્વેદના વ્યવસાયમાં આવ્યા છે. મારા બાપુજી પણ વૈદ હતા. એટલે ત્રણ પેઢીનો અમારી પાસે આયુર્વેદનો જે અનુભવ છે એ અને અમારી તાજી જડીબુટીઓથી લોકભોગ્ય બનવા માટે અમે પ્રયાસ કરી રહ્યા છીએ. મિત્રો, એલોપેથીની દવાઓમાં સરસ પરિણામો છે, પણ એની ઘાતક અસરો આવે છે અને હવે કેટલાક રોગો એવા આવી રહ્યા છે કે જેમાં એની દવાઓની લિમિટેશન આવી ગઈ છે. એની સામે આપણી આયુર્વેદની જેટલી બી જડીબુટીઓ છે તાજી, સાચી અને સારી મળે તો અત્યારે બહુ સરસ પ્રભાવો આવી રહ્યા છે. દાખલા તરીકે હું તમને કહું કે કેન્સર માટે આપણી બારમાસી અહીંથી પુષ્કળ અમેરિકા જાય છે અને ત્યાંથી દવાઓ બનીને આવે છે. આપણી તુલસી પણ ત્યાં જાય છે. હવે કેટલી બધી વનસ્પતિઓ એક્સપોર્ટ થવા માંડી છે. એટલે ખેડૂત મિત્રો પણ જો આ ખેતી તરફ વળે તો જબરજસ્ત સમયની માગ છે અને એ જરૂરિયાત છે કે દરેક ખેડૂત આવી પોતાના આંગણે સરસ પોતાની ઘરની જરૂરિયાત પૂરતી અરડુસી છે, તુલસી છે, આમળા છે, એ વનસ્પતિઓનું વાવેતર કરે તો એના પરિવારના સ્વાસ્થ્ય માટે પણ ઉપયોગી થાય અને ક્યારેક એમાંથી આવકની આવક પણ ઉત્પન્ન થાય છે. તો મિત્રો, આપણે આ જડીબુટ્ટીઓનું વાવેતર આપણા ખેતરના શેઢા પાળે અવશ્ય કરીએ.